સુરતમાં એક તરફ તો બીઆરટીએસ બસમાં માં ખીચોખીચ ભરાઈ અને મુસાફરી કરવા માટે મુસાફરો મજબૂર બન્યા છે તો બીજી તરફ ડેપોમાં એકસો પંચોતેર જેટલી બીઆરટીએસ બસો ધૂળ ખાઈ છે સુરતના કોસાડ આવાસ સ્થિત આવેલા બસ ડેપો ખાતે એકસો પંચોતેર બી આર બંધ હાલતમાં હોવાનો આક્ષેપ સામે આવ્યો છે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘડે આજે કોસાડ આવાસ સ્થિત આવેલા બસ ડેપોની મુલાકાત લીધી હતી તો સુરત મહાનગરપાલિકાના ડેપોની મુલાકાત મહેશ અણઘડે માલુમ પડ્યું કે સુરતની જીવાદોરી સમાન એકસો પંચોતેર બીઆરટીએસ બસ ડેપોમાં ધૂળ ખાઈ રહ્યું છે એનો કોઈ ધણી દૂરી ન હોય અને પાલિકાએ ઝડતી હાલતમાં છોડીને ભૂલી ગયા હોય તેવો ઘાટ સર્જાવા 吧，没事。

પોતાના રેકોર્ડમાં બંધ બસો હયાત બતાવતા હોય તો તેનું બિલ પાલિકા દર મહિને ચૂકવે છે કે કેમ તે પણ તપાસનો વિષય છે આપ કોર્પોરેટર મહેશ અણઘડે જણાવ્યું હતું કે કોસાડ ડેપો ખાતે આટલી મોટી સંખ્યામાં સિટી બસ બંધ હાલતમાં છે તેની જાણ પાલિકાને છે કે કેમ તે એક મોટો પ્રશ્ન થઈ રહ્યો છે તો પાલિકા કમિશનરની આ બાબતમાં રસ લઈ તાત્કાલિક તેનો યોગ્ય ઉકેલ લાવવા તાકીદ કરવામાં આવી છે હું મહેશભાઈ અણઘડ કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આદમી પાર્ટી અત્યારે કોસાડ આવાસ ખાતે જે પરિસ્થિતિ છે જે હંસા ટ્રાવેલ્સ કરીને કોઈ એજન્સી છે માર્કોપોલીની તમામ બસો છે આ ડેપો પર એકસો ને પંચોતેર કરતાં પણ વધારે બસો એકદમ જર્જરિત ખંડેર હાલતની અંદર કહી શકાય એ બધી જ બસો પડી છે અને આના કારણે મુખ્ય પ્રોબ્લેમ એ થયો છે કે શહેરની અંદર હાલમાં જેટલા પણ રૂટ શરૂ છે એ રૂટની અંદર લોકોને ખીચો ખીચ ભરાઈને જવું પડે છે આવી પરિસ્થિતિ છે ત્યારે ખાસ ધ્યાન એ છે કે આટલી બસી બધી બસો બંધ હોવા છતાં પણ શા માટે કોઈનું ધ્યાન નથી આ પરિસ્થિતિ પાછળનું શું જવાબદાર કારણ હોઈ શકે છે કેમ તંત્રને આ બાબતે કોઈ ધ્યાન દોરાતું નથી તાત્કાલિક ધોરણે આ તમામ બસોને શરૂ કરવામાં આવે અને જે પણ કોઈ આની અંદર અધિકારી જો કોઈ એનું ધ્યાન બંધ હોય આ આ અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ચાલીસ બસો હાલમાં બંધ છે પરંતુ એકસો ને પંચોતેર બસ અત્યારે અહીંયા આ કન્ડિશનની અંદર હાલતમાં હોય તો આની પાછળ જવાબદાર કોણ છે અને શા માટે થઈને આ બંધ હોવાને કારણે જે પાલિકાને નુકસાન થાય છે તેમ છતાં પણ કેમ સહન કરી રહી છે કમિશનરશ્રી તાત્કાલિક ધોરણે આ બાબતે તપાસ કરે એવી આશા સાથે જય